થઈ ગયો છું. મારી જમીન બંજર બની ગઈ છે. હવે હું શું કરીશ? હું ક્યાં જઈશ? મારા પરિવારને કેવી રીતે ટેકો આપીશ?
અરે ભાઈ, શાંત થઈ જાઓ. આવું ફક્ત તમારી સાથે જ બન્યું નથી, આવું તો ગામના ઘણા લોકો સાથે પણ બન્યું છે.
હા, તો પછી કેમ કોઈ કશું કરતું નથી?
લાગે છે કે આપણા ગામમાં જ કંઈક અભાવ છે. કદાચ કોઈકે આપણા ગામને શ્રાપ આપ્યો હશે.
તો શું કરવું? આવી રીતે તો થોડા સમયમાં આપણું ગામ ઉજ્જડ થઈ જશે.
થઈ જશે? અરે ભાઈ, થઈ ગઈ. આખા ગામમાં મહેશ અને શ્યામલાલની જ જમીન બચી છે, બાકીની જમીન બંજર બની ગઈ છે.
વાત તો સાચી છે, પરંતુ આનું કારણ શું છે? શા માટે આપની જમીન એક પછી એક આપણને છોડીને જઈ રહી છે?
કોઈની નજર લાગી ગઈ છે આપણા ગામ પર.
હમ, એવું જ લાગે છે, પણ કરવું શું?
હું કહું છું કે ચાલો આપણે આ ગામ છોડી દઈએ, ચાલો બીજે ક્યાંક જઈએ.
કેવી વાત કરો છો? આ ગામ છોડીને આપણે ક્યાં જઈશું? અને આમ પણ આટલા વર્ષોથી ખેતીમાં એવી મંદી છે કે નવી જગ્યાએ સ્થાયી થવા માટે કોઈની પાસે પૈસા જ નથી.
અને ભાઈ, બેંકની લોન પણ ભરપાઈ કરવાની છે.
અરે અરે, મારી વાત પૂરી સાંભળો. હું ક્યાં કહું છું તમારી બેગ બિસ્તરા ઉપાડો અને નીકળી પડો. જો આપની જમીન પહેલેથી જ બંજર થઈ ગઈ છે અને આપના કોઈ કામની નથી, તેથી હું તેને વેચવાનું વિચારતો હતો અને આપને જે પૈસા મળશે તેનાથી આપણે નવી જગ્યાએ નવી જમીન ખરીદશું. હા, હું સંમત છું કે અત્યારે આપની પાસે જેટલી જમીન છે એટલી આપણને નહીં મળે, પણ આપની પાસે બીજો કોઈ વિકલ્પ નથી. ન હોય તેના કરતાં થોડું હોય તે સારું. તમે લોકો શું કહો છો? તમને શું લાગે છે? શું કરવું જોઈએ? વાત તો સાચી છે.
જુઓ, તમે વાત તો સારી કરી રહ્યા છો, પરંતુ આ બંજર જરી- જમીન ખરીદશે કોણ?
મોલના માલિકે આ સૂચન કર્યું હતું. તેઓ અન્ય એક મોલ બનાવવા માંગે છે, જેના માટે તેમને જમીનની જરૂર છે. તેથી એમને આપનું ગામ ગમ્યું છે. અને હા, પૈસાની ચિંતા કરશો નહીં. તેઓ આપણને ચોક્કસપણે એટલા તો આપશે કે જેથી આપણને આપની ખેતી માટે નવી જગ્યા ખરીદી શકીએ. હા, વેચી જ દઈએ.
શું કરવું?
માણસ સારો છે, પૈસા આપશે.
સારી કિંમત આપશે આપશે નવી જગ્યાએ ખરીદી લઈશું.
બીજી જગ્યાએ આપણે જમીન ખરીદી લઈશું.
ખરીદી. હા, તો બધાએ સાથે મળીને નક્કી કર્યું છે કે આપણે આપણી જમીન વેચીશું. હા, આપણે બીજું કરી પણ શું શકીએ?
હે આ દેશના રહેવાસીઓ, મારી વિનંતી સાંભળો. હું ખૂબ મુશ્કેલીમાં છું, ખૂબ પીડામાં છું. મારી મદદ કરો.
અરે, તમે કઈ તમે કોણ છો? તમે કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો?
હું કોણ છું? હું હું જ છું જેણે તમને જીવતા રાખ્યા છે. જ્યારથી ઈશ્વરે આ બ્રહ્માંડનું સર્જન કર્યું છે ત્યારથી મેં આ સમગ્ર માનવ જ નહીં પરંતુ આ બ્રહ્માંડની તમામ પ્રજાતિઓનું અસ્તિત્વ જાળવી રાખ્યું છે. અને આજે જ્યારે હું વેદનાથી કંટાળી રહી છું, તમે લોકો મને ઓળખવાની ના પાડી રહ્યા છો. તમે મારી મદદ કરવાને બદલે મને એકલી છોડીને ભાગી રહ્યા છો.
અરે, આ કોયડા ના કાઢો, સીધું સીધું કહો, તમે કોણ છો અને તમે અમારી પાસે શું ઈચ્છો છો?
હું પૃથ્વી છું, પૃથ્વી, જેના કારણે તમે સૌ અસ્તિત્વમાં છો.
હા, તો પછી અહીંયા શા માટે આવ્યા છો? અમને તમારી જરૂર નથી, અમે બીજી જગ્યાએ જઈ રહ્યા છીએ. તારી હાલત જોઈ છે?
મારી આ હાલત તમે લોકોએ જ કરી છે. મેં ઘણી પેઢીઓ સુધી આ ગામને મારા બાળકની જેમ ઉછેર્યું. મેં તમારા પૂર્વજોની કેટ કેટલી સેવા કરી. બધાએ મને પોતાની મા માની. જ્યારે હું બીમાર પડી ત્યારે મારી સંભાળ લીધી, અને તમે બધા મને બીમાર મૂકીને ભાગી રહ્યા છો.
જૂઠું બોલશો નહીં. અમે તમારી આ સ્થિતિ ઊભી કરી નથી. તમે પોતે જ એટલા ગંદા થઈ ગયા છો કે અમે તમને છોડી મજબૂર છીએ. અમે અહીં રહીશું તો અમે અને અમારા બાળકો ભૂખે મરીશું.
જૂઠું હું નહીં, તમે બોલો છો. તમે લોકોએ ખેતીની રીત બદલીને મને દૂષિત કરી છે અને હવે આખો દોષ મારા પર નાખો છો. શરમ નથી આવતી?
અમે કેવી રીતે પ્રદૂષિત કરી? અમે તો એ જ કરતા આવ્યા છે જે બીજા બધા કરે છે. અમે ખેતી ખૂબ સારી રીતે કરીએ છીએ. તમારી માટી પોતે જ પ્રદૂષિત થઈ છે.
આ બધું ખોટું છે. તમે લોકો જ છો જે દર વખતે અલગ અલગ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરતા રહ્યા છો, જેના કારણે મારી આ હાલત થઈ છે.
વિવિધ પ્રકારના રસાયણોથી તમારો અર્થ શું છે? અમે ફક્ત અન્ય લોકો જે કરે છે તેનો જ ઉપયોગ કરીએ છીએ. તેમની જમીનમાં તો આવું ન થયું. અને તમે હવામાં વાતો કરશો નહીં. જો કોઈ નક્કર પુરાવો હોય તો જણાવો.
<laughs> શું તમે જાણો છો કે ભારતના અર્થતંત્રમાં કૃષિનો કેટલો ફાળો છે?
એ તો એ
પચાસ ટકા. આજે પણ ભારતની પચાસ ટકા વસ્તી માત્ર ખેતીમાંથી જ આવક મેળવે છે અને તમે ઉપયોગ કરો છો તે ઘણા રસાયણો જમીન માટે ઝેરી છે. તમને તેની અસર તરત નહીં દેખાય. એક વર્ષ પછી, બે વર્ષ પછી, ત્રણ વર્ષ પછી સમય લાગશે, પણ અસર ચોક્કસ જોવા મળશે. અને બાકી તમે જે જમીનની વાત કરી રહ્યા છો તે પણ બંજર જ બની જશે. આજે નહીં તો કાલે ચોક્કસ થશે.
ના ના ના, આ બધી માત્ર હવામાં વાતો છે. આ રસાયણના ઉપયોગથી અમારી ખેતી બમણી અને ઓછા સમયમાં થાય છે. આનાથી કોઈ નુકસાન થતું નથી.
નુકસાન થાય છે. જો તમને વિશ્વાસ ન હોય તો પંજાબમાં ઓગણીસો એંસી ઓગણીસો નેવું વચ્ચેના જંતુનાશક પ્રદૂષણ વિશે વાંચો. જો તે પણ તમને ખાતરી ન આપે તો પછી બે હજાર અગિયારમાં કેરળમાં એન્ડોસલ્ફાન દુર્ઘટના વિશે વાંચો. આ માત્ર બે જ ઉદાહરણો છે. મારી પાસે આવા ઉદાહરણનો ભંડાર છે. આ રસાયણો માત્ર મને જ નહીં, તમને પણ અસર કરે છે. તમે મનુષ્યો પણ અનેક પ્રકારના રોગોથી પીડિત છો, પરંતુ તમે અત્યારે આ બધું નહીં જોઈ શકો. ખેતી કરવાની વાત કરો છો ને, પણ શું ફાયદો? તમે ત્યાં જઈને એ જ રસાયણનો ઉપયોગ કરશો, પછી તે દૂષિત થશે, પછી તમે બીજે ક્યાંક જશો, બીજે ક્યાંક જશો, અને આ ચક્ર આમ જ ચાલતું રહેશે.
તો હવે તમે કહો છો કે અમારે આ રસાયણો વિના જ ખેતી કરવી જોઈએ? આ કેવી રીતે શક્ય છે? અમે ઘણી પેઢીઓથી આમ કરીએ છીએ. આ અમારી બધી જૂની રીતો છે. આ વિના અમે અમારા પાકો કેવી રીતે ઉગાડીશું?
હા હા, કેવી રીતે ઉગાડીશું?
હા હા, કેવી રીતે ઉગાડીશું?
<laughs> શું તમને લાગે છે કે ખેતીની શરૂઆતથી જ માણસે રસાયણનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું? શું આ રસાયણ વિના ખેતી ન થઈ શકે?
હવે આ એકમાત્ર રસ્તો છે. અમે જાણીએ છીએ, કોઈએ અમને ક્યારે બીજી કોઈ રીતે કહ્યું નથી.
આ જ ભૂલ કરો છો તમે લોકો. વૈદિક ખેતી વિશે વેદોમાં વિગતવાર લખ્યું છે. તે સારી રીતે સમજાવે છે કે કેવી રીતે જૂના સમયમાં લોકો આ રસાયણો વિના ખેતી કરતા અને ઘણો પાક પકાવતા. અથર્વ વેદમાં લખ્યું છે કે વૈવસ્વતના વંશજ રાજા પ્રભુ વેણિયાએ ખેતીની શોધ કરી અને પાકની ખેતી કરી. લોકોએ આ પાકોને આજીવિકાના સાધન તરીકે અપનાવ્યા અને ખેતીને શ્રેષ્ઠ ગ્રામીણ વ્યવસાય તરીકે. આ ધંધો કોઈ પણ જાતની ભેળસેળ વગર કરવામાં આવતો. વિવિધ પાક ઉગાડવાની પદ્ધતિઓ વિશે અથર્વવેદમાં લખાયું છે. તેમાં રવિ અને ખરીફ બંને વિશે વિગતવાર લખ્યું છે. બ્રહ્મદારણ્યક ઉપનિષદમાં બાર પ્રકારના પાકનો ઉલ્લેખ છે અને તે વ્રીહી, યવ, માસા, તલ, મૂંગ, ખાલવા, પ્રિયંગુ, અનુ, શ્યામક, નિવારા, ગોધુમા અને મસૂર. આ બધાને ઉગાડવા અને સાચવવાની વિવિધ પદ્ધતિઓ આ વેદોમાં સમજાવવામાં આવી જ છે.
તમે પાકોના નામ ગણાવવાનું બંધ કરો અને કહો કે આ રસાયણો વિના ખેતી કેવી રીતે થતી હતી.
ઉપજની ક્ષમતા વધારવા માટે મોટા ભાગે ખાતર અથવા ખાતરના રૂપમાં કૃષિ ક્ષેત્રમાં ગાયના છાણનો ઉપયોગ થતો હતો અને વૈદિક કૃષિમાં તેને કરીસા, સાકન, સાકેત વગેરે નામોથી ઓળખવામાં આવે છે. ખેતીમાં ગાયના છાણનો પૂરતો ઉપયોગ કરવાથી સારી લણણી થાય છે. વૈદિક કૃષિ કુદરતી આફતોને કેવી રીતે નિયંત્રિત કરવું તેના વિશે પણ સભાન છે. અથર્વવેદમાં છછુંદર, ઉંદરો, પક્ષીઓ, જંતુઓ, અતિશય વરસાદ અને દુષ્કાળ જેવી સમસ્યાઓથી પાકનું રક્ષણ કેવી રીતે કરવું તે નોંધવામાં આવ્યું છે. કેટલાક મંત્રો દ્વારા આને રોકી શકાય છે અને આ ઋષિમુનિઓના સમયથી ચાલતું આવ્યું છે.
સારું, મતલબ દાદી સાચા હતા જ્યારે તેમણે કહ્યું કે તેમના દાદા આ રસાયણ વિના ખેતી કરતા હતા અને પાક પણ સારો થતો હતો.
આ રસાયણના ઉપયોગથી મને ઘણી તકલીફ થાય છે. હવે મને અને મારી માટીને સુરક્ષિત રાખવાની જવાબદારી તમારા બધાની છે. તમે લોકો મને સુરક્ષિત રાખો અને હું તમને.
વાત માત્ર ખેતીમાં કેમિકલના ઉપયોગની નથી, પરંતુ આજના સમયમાં અન્ય ઘણા કારણો છે જેના કારણે પૃથ્વી પ્રદૂષિત થઈ રહી છે. મોટા કારખાનાઓ તેમના કારખાનાનું પાણી ખુલ્લા મેદાનમાં છોડે છે અને જેના કારણે જમીન દૂષિત થાય છે, અને પછી તે જ પાણી જળચક્ર દ્વારા આકાશમાં જાય છે અને પછી પાછો વરસાદ પડે છે, જેના કારણે તે પાણી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. હવા એટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે આકાશ તરફ જોશો તો કાળા વાદળો જ દેખાય છે. આ બધા મને બીમાર કરે છે અને પછી તમે લોકો મારા પર ઉગેલા પાક ખાઓ છો, જેના કારણે તમે પણ બીમાર પડો છો. મારી એક જ વિનંતી છે કે તમે બધા મને, એટલે કે આ ધરતીને, આ દેશની માટીને બચાવો, નહીં તો આવનારી પેઢીઓ માટે કશું જ બચશે નહીં, કશું જ બચશે નહીં.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ, ओ।